અંતે કોમેન્ટ બોક્સની અંદર જણાવજો. અને બીજું, તમારા કોઈ પણ પ્રશ્નો હોય, ટેટની અંદર તૈયારી કઈ રીતે કરવી, વધુ માર્ક્સ લાવવા માટે કઈ રીતે પ્રિપેરેશન કરવું, તેના માટે કોઈ પણ પ્રશ્ન હોય તો તમે ચોક્કસ કોમેન્ટ બોક્સની અંદર જણાવજો. બીજું એ, તમારે કોઈ પણ બીજા વિષયનું કન્ટેન્ટ જોઈતું હોય, પદ્ધતિશાસ્ત્ર જોઈતું હોય તો તમે કોમેન્ટ બોક્સની અંદર જણાવજો. જો આપણે પોસિબલ હશે તો તેનું પણ અરેન્જમેન્ટ આપણે કરીશું. મિત્રો, બીજું એ કે આ યુટ્યુબ ચેનલ દ્વારા આપણે TET one, TET two, TAT one અને ટાટ ટુની સંપૂર્ણ તૈયારી કરવા જઈ રહ્યા છે, જેના અંદર આપણે અલગ અલગ ટોપિક જોવા જઈશું, જેમ કે સંપૂર્ણ મનોવિજ્ઞાન, કેળવણી, વર્ગ વ્યવહાર, શૈક્ષણિક યોજનાઓ, સાથે સાથે ગુજરાતી વ્યાકરણ, અંગ્રેજી વ્યાકરણ. અંગ્રેજી વ્યાકરણ આપણે ઇન ડિટેલ નહીં, પરંતુ પરીક્ષાની અંદર પ્રશ્ન પૂછાય અને આપણને ડાયરેક્ટ જવાબ લખવાનો, કારણ કે અંગ્રેજી વ્યાકરણ દરેક વિદ્યાર્થીઓને ટફ પડતું હોય છે. તો આપણે શોર્ટ ટ્રીક સાથે અંગ્રેજી વ્યાકરણ પણ શીખીશું. બીજું એ કે સાથે સાથે રિઝનિંગની પણ શોર્ટ ટ્રીક, મેથ્સની પણ શોર્ટ ટ્રીક તમે વિડીયો અપલોડ કરેલા છે તે પણ જોઈ લેજો. અને બીજું એ કે સંપૂર્ણ કોર્સ આપણે યુટ્યુબ પર ફ્રીમાં ભણાવવા જઈ રહ્યા છે, જે જેના અંદર વધુમાં વધુ તમારે માર્ક્સ કવર થઈ જશે. તો મિત્રો, આ યુટ્યુબ ચેનલ સાથે તમે જોડાયેલ ના હો તો અત્યારે જ તમે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. વધુમાં વધુ તમે કોમેન્ટ કરજો, જેની અંદર તમારા કયા કયા પ્રશ્નો છે, ટેટ વનની અંદર તૈયારી કઈ રીતે કરવી, ટેટ ટુની અંદર તૈયારી કઈ રીતે કરવી, ટાટ વનની અંદર તૈયારી કઈ રીતે કરવી, ટાટ ટુની અંદર તૈયારી કઈ રીતે કરવી. બીજું, જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, વધુમાં વધુ તમારા મિત્રો શેર કરજો અને જો તમે આ ચેનલ સાથે જોડાયા ના હો તો અત્યારે જ તમે આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને TET one, TET two, TAT one અને ટુની તૈયારી સંપૂર્ણ સારી.